અલા છોકરો, આ છ જમ ભાઈ શિખર ખીચડી ખાઈ રહ્યો કે ના ખાઈ રહ્યો? ઓય આવ, તઈને તૈણ ઓય આવો, તઈને તૈણ ઓય આવો. બે હો મારી જોડે બે વાય બેટા વાય, એક ના એક છોડી છે તું, મારી બે છોકરા છે. અને જો વપડો, હું તમને નવરાઈ ધોવરાઈ નસલ ઓગણવાળી મેલવા આવું છું, બરોબર? અને પછી ટેમ થાય એટલે લેવા આવજો. હાલ તો હું મજૂરી તમારી માં હોત તો મારે આ દાડા ના જોવા પડે. છોકરોને ચો આવું બધું વપડો, પણ હું લેવા આવું એટલે આવી જજો. અને મારે લેવા આવ્યા વગર આવતા નહીં, નીથી ખસતા નહીં ઓગણવાળીથી હો. જવરમો જવરમો.
તારા વાદે રહી રહીને મુએ ચીટિંગ કરતો થઈ ગયો.
કેમ લ્યા?
ત્યાં હજુ પૂછે બસ તમ લે. હું કીધું લે પેલી 2500 3000 વાળી મૂર્તિ લઈ રહ્યા તે 300 રૂપિયા વાળી લાવ્યો આ માટીની.
લે ગોડા, એ 2500 વાળી મૂર્તિ હતી ને પેલી નહીં આવતી પીયુપી પ્લાસ્ટિક વાળી, એવી અત્યારે સરકારે બેન કરેલી, એના ઉપર માટીની મૂર્તિ જ રખાય.
હા, અલ્યા પણ માટીની આવડી મળતી હતી તો તારે કેટલા પૈસા ભરવાય તારા?
અનાકાને કીધું 300 રૂપિયાની
હું નતો અંગાત
5000ની મૂર્તિ હ.
ચોકા 5000 ની હે. પેલા હિસાબ માંગતી હું
ગોડા, આપણે એવું કહેવાનું.
આ હું કે કલર એ નહીં મૂર્તિમાં બરાબર.
તું હરખી જો જો કલર નહીં, આ બધું નહીં, આ બધો કલર એ હોનાનો ગલેટ કરેલો, આપણે એવું કહેવાનું.
અલ્યા તું આવા પૈસા ખાય તો ગણપતિ આપણને હું ઠોકારશે ને તો આપણે લોબા હોડ થઈ જાવ.
ના ઠોકારે.
લાયો બાયો ગણપતિનું વિસર્જન હો, મસ્ત તૈયાર થઈને તો એવો નાચું એવો નાચું જઈને ચાર દાડાથી પૂજા કરું અને ચાર દાડાથી આરતી ને બારતી રોજ જાઉં હું તો. એવો નાચું એવો નાચું ને આખો ગલાલ ગલાલ થઈ. અલ્યા પલો કાકો તો ઘેર હી. બે આખા વાહમાં સૌથી વધારે પૈસા પલા કાકા લઈને છે ઘેર હી લે. આ પલા કાકા એ
ચિયો છે લ્યા? હું છે એટલે હોય નહીં તમાર વાદે નરવા હોય, કોકને કોમ કરવા જો કી. શિખર હું કોમ હોય છે કશું કોમ હુજવા દેતા નહીં હોય આવન હોય.
લે હડો કે આવતા નહીં
ચોકણ જાવું છે મોહણિયમ ગામમાં હું ખાવા જાવું છે તારે?
ગમો. આપણો ગણપતિ આજ વિસર્જન કરવા જવાનું હોય, બધા આવી ગયા હી કણ.
આજ રાખ્યું છે
ઓ આજ રાખ્યું છે, હું તો નહીં આવ્યો ખેતરમાંથી, હું તો ડાયરેક્ટ ઈકણ જઉં.
એ મારે એ હમણાં હું કેવું, મારે પેલા બેના ઉપર મને જબર રીહ ચડે છે.
કેમ?
તાણ મારા બેટા જેમ આપણને તો અભણ સમજતા હોય ને એવી વાતો કરી છે.
એ તો બાપડા સારું કરી, કેટલી સેવા કરી.
એટલે આ હું સેવા કરી, ઉઘરાણું ઉઘરાયું એ દાડ શું કહેતા હતા કે આખા ગામમાં ના હોય ને એવડી મૂર્તિ લાવવી છે, અને આવડી ચકડી માટીની મૂર્તિ અને એમાં કે હોનાનું પેલું ઉપર કે બધું બનાવરાય. એટલે આ કલર છે કલર, અમન હું બકાવા છો, ભણ્યા નહીં એટલા મને એવી એને ખબર પડતી હોય,
એ તો મને કહેતા કે મેં હોનાનું છે.
પણ તને એટલી નહીં ખબર પડતી હોનું કેવું હોય ને આ કલર કેવો હોય.
આ આપણે એવું કા જોવા જઈએ, હું તો મૂર્તિ જોડે જોવા નહીં ગયો.
અને કે 5000 રૂપિયા આલે એ મૂર્તિ. એટલે આ 150 150 રૂપિયા મેં મૂર્તિઓ મળી.
5000 તો 15,000 કહેતા હતા.
15,000 કે 5,000?
15,000
હા તે એટલા બધા કીધા હતા. હા જોજે આ માજી નહીં, બે જણા ચરી ખોય છે માતાજી નોમે તાણ.
એવું.
અને તમે કશું વર રાખતા નહીં. અને હું ઉઘરાવા નીકળ્યો એ દાડ ચેટલા વસ્તી પૈસા આલે, લ્યો જ લ્યો.
પણ અમે એવું કા હોર છે, અમે કે ભગવાન નું હોત એ હોક કરતા હતા.
પણ આવું પૈસા ના ખવાય મારું એમ કેવું છે.
તમે આવો
હું આવું છું તું જા હાલ, આ તો માતાજીનું છે એટલે આવું છું, ને કહું આમ તો કોઈ ના આવે તો આનો સુનસો જોવે ઓવા.
હવે ભગવાન નું નામ લઈને આવો તા, ઈવન જેવું કોણ થાય?
પણ આ પટન તરત હિસાબ લેવો શકતું, પૈસા મેલ દે હાલ ના હાલ હોય પૈસા મેલ દે. કેટલા વધ્યા બોલજો પાછા, મારા ચેડી રેજો નકર એ બધાને વેચી મારી એવા છે એ બે.
એ તો હિસાબ તો કરાવશે, તમે આવો. સારું.
બોલો ગણપતિ દાદાની જય. વાપરો પેલા ઈ જઈએ એટલે બધા હાચવીને હેડજો,
બોલો. ઓલે ઉતાવળ કરતા નહીં વિસર્જનમાં જો.
નકર તમારું વિસર્જન થઈ જાય.
અને તમે બે મારા પછી તમારી વાત હું કહેતા હતા ડીજે લાવવાનું છે ને આ જાતે ઢોલ વગાડવા માંડ્યો છે.
ઓહો પલા કાકા વાત સાચી છે.
નતા કહેતા લે આટલા દાડથી
હું તો ઘેર ખેતરમાં તો ઘેર આવ્યો, નાયો તરત ને તરત હોય આવ્યો.
એટલે આ નીચેના ભાવ અભળે 2000 માં તમે ઢોલકું ભાડા લાયા છીએ.
પણ કોના પાછા 2000 જો કે અરે બે
હવે હાલવા થોડા નિશાબ જાજા સોના મોના મેડવાન કરો.
આ દોરાન બોરા એમને તમે નહીં કરાયા, મને નહીં ખબર પડતી.
300-300 રૂપિયા તો મંજીરોનો ભાડો આલે.
તાર
હા પણ આ વિસર્જન થઈ રહેવા દો, તમારે બેના પાહણ હિસાબ લેવાનો છે, આ તમને કહી દઉં.
લે ચાલુ કર ને, આ તો રહેવાનું બધું.
કહેવાનું ભાઈ છે પણ સમજીને
નખો પડશો યાર રાજુ.
હાલ જો આવા કોમમાં મારા ડખો નહીં પણ.
અત્યારે આવા કોમમાં પેલા કશું બોલવું નહીં આપડે, પેલા આ કોમ પટાઈ દે ભાઈ કરશું આપડે.
હા ભાઈ ચાલુ કરો તમે તાર.
હાવ
હે જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંદર.
કેડી ગો
જાગો જાગો
હરે ત્રિપુરારી
જાગો જાગો હરે ત્રિપુરારી જટાળા જોગંદર.
જાગો જાગો હરે ત્રિપુરારી જગાડા જોગંદર.
હે જળ વરસાવો, હે જળ વરસાવો, હે જળ વરસાવો, હે જટાધારી જટાળા જોગંદર.
છોકરાને મિલ્યા ઓગણવાડીમાં નવરાવી ધોરાઈ. હવે મને શાકભાજીના તો પૈસા નતા, પણ આ રોટલો વઘારીને લીધો છે. કોમે જઉં થોડું ઘણું બપોરે પેટ પૂજા મારી કરે, પણ હોજી ઉપર ઉપર માગવો પડશે. ચમ કે શીશડીના હોજી હવે છોકરાને તો મારે ખવડાવવું પડશે. આ એની માં ગઈ, પણ હવે મારા હે પડ્યું છે બધું હવે. એ ભલો થાજે તું ભલો થાજે મારા હોપ સડી સાયકલ. હા, શું છે મારું બેટું હાર્યું? આ ઢોલક ને મંજીરાન જવા દે, એમને થઈને નીકળવાય.
શિવાય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ કાકા, આ હું આખી જિંદગી ટિફિન લઈને ઘેર ને ઘેરથી ફેક્ટરી ને ફેક્ટરી થી ઘેર, કોક દાડો ભગવાનમાં થોડો ટાઈમ આલો.
ભાઈ મારા મજબૂરી છે, મારા ઘેરથી નહીં, પણ આ છોકરા મારા છે, મારા વરવાણે પડ્યા છે. હવે પણ મારા તો કોઈ કામ
હું આમ અલ્યા મજબૂરી તો ભગવાનમાં થોડો ટાઈમ ફાળવો ને તો ભગવાન તમારી બધી મજબૂરી કાઢી નાખે. છે રાજભા?
હા, એક ફરા મજબૂરી નીકળી જાય એમનેમ તબલો કૂટે છે.
તાણ આઈ જો કરો મોજ, વગાડો લ્યા.
આવો આવો જોડે જો.
ના ભાઈ, હવે મારા કોમ જ્યાં વગર ચાલે એમ નહીં ભાઈ. મારે એક ઠંગ ખાવાનું હાલ તો હું મજૂરી કરી. ભાઈ જપો કે તમે ગલાલ ઉડાડો, મને ખબર છે ભગવાન આમાં મને રસ છે હાથ. જય ગણપતિ દાદા. પણ હું કોમે ના જાઉં તો મારા હોજે છોકરા બે પૂછે મરે ભાઈ.
ઓ હવે તો જો રંગ લગાડી દીધો છે ગણપતિ નો.
અલા ભાઈ જપો કે
હા, રંગ લાગી જાય ને કોમમાં જિંદગી જતી રે. ભગવાનમાં થોડો ટાઈમ આલો તો ભગવાન થોડો.
અને લ્યો આ મંજીરા, શું કેવું
ના ના ભાઈ,
હા, અલે અલે અલે, તમે સાયકલ ઊભી કરો ભલા કાકા, ઘોડો પાડો.
સાઈડમાં કરો ભલા માણસ.
ભાઈ મારા છોકરા પૂછ્યા મરે ઘેર, હું એક ટંક કોમ ના જાઉં તો તમને એટલી ખબર તો છે યાર.
તમે તાર આજ રાતે આપણો જમણવારો છે ને એ
એટલે હું તો
તો હા
ખાવા આવી જજો તમારા સહપરિવાર.
બરોબર હો.
જો
એ રંગ
ના સાયકલ એ વગાડજે લા, હું ગાયન વગાડું એટલે યાર નાચી સાયકલ
હવે તમારું શું કેવું છે?
અરે પેલો મા પ્રસાદ પડે એ હાલ દઈએ, તમે
ઊભી કરી દઉં.
હાઉ
સાયકલ ઊભી કરો ખાલી લ્યો.
લે રાજભા.
હવે તમારે શું જોવે છે બોલો?
એ રંગ લાજો રંગ લાજો રંગ લાજો ગણપતિ નો રંગ લાજો. આવો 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 આવો.
આ ભાઈ તો ગલાલ ના લા મંજીરા તો આલો.
મંજીરા આલો ભાઈ, મંજીરા આલો.
હવે તમે ભગવાનનું નામ કીધું છે તે હવે એક ટંક કોમે ખાવાનું છે. હોજે તે છોકરા લઈને તમામ ઘેર આવી જાય તાને બગાડો તાને આપણે જઈએ ને
બસ તમે તાર
એ રંગ લાજો રંગ લાજો રંગ લાજો ગણપતિ નો રંગ લાજો.
બધા ઘેર. હા
ભલે કેડી રંગ લાજો રંગ લાજો રંગ લાજો ગણપતિ નો રંગ લાજો. મારે દાદા ના વિસર્જન જાવું દાદા તારો રંગ લાગ્યો.
ના છો કે તમે હું નાસી ના આયા.
દાદાના વિસર્જન જાવું દાદા તારો રંગ લાગ્યો. એ કોણ હજુરની મોરલી રે ગોવાળિયાન ચોવાજી.
હા,
હજુરની મોરલી રે ગોવાળિયાન ચોવાજી.
બાકી તમે ના કહી શકતા તો આ તો અમે અમને હા સારા છે એટલે
વાજી વાજી એ વાજી વાજી એ વાજી વાજી મંદિરિયાની મોય જબકી ન હું જાગી. વાજી મંદિરિયાની મોય જબકી ન હું જાગી. કોણ હજુરની મોરલી રે ગોવાળિયાની ચોવાજી.
મન તો તોન કર્યું હો પરવીનલાલ.
હજુરની મોરલી રે ગોવાળિયાન ચોવાજી.
હા હા, ના તો ઉતાવળ ના.
અલ્યા તડકાને
આ હું ગોય આપણે ગાતા અને આ ના ચાલે.
જા તડકાને
વાત સાચી છે.
આ મસાલા ખાઈ ખાઈને હોય ને હા સરી. આ તો આપણે તો
ના હોય તો એકાદું લલકારજો તમે.
એ તડકાને જા પીરને તડકાને જા
મને વોપ હા એ
હા
તડકાને જા પીરને તડકાને જા હે મારા રોમદેવ પીર નાને જા. મોરિયા ગણપતિ બાપા મોરિયા.
હા જય ગણપતિ.
એ આખો આખો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમકે છે. આખો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમકે છે. આખો આખો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમકે છે. આખો આખો રતન ભાઈ હોટ ઘૂઘરા ગમકે છે. મારે જાવું છે નોરતા ગોમ એ ઘૂઘરા ગમકે છે. મારે જાવું છે નોરતા ગોમ ઘૂઘરા ગમકે છે.
હા હાકો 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 હાકો.
આખો આખો એ આખો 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 ચેતન ભાઈ હોટ ઘૂઘરા ગમકે છે. હાકો હાકો એ હાકો હાકો એ હાકો હાકો ચેતન ભાઈ હોટ એ ઘૂઘરા ગમકે છે.
ના પેલા પરવીનલાલ શું જ્યાં? હું પેલા પંપ હવા ફૂંકતો હોય ફૂ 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 કરી રહ્યા છો ચેડી હવની ચેડી.
લડ્યા હું
હા સડ્યો. હા હા, તો જેટલા લઈને આયા છે 4 કિલોમીટર હેડ્યા ને હજુ અડધો કિલોમીટર બાકી છે.
તે પણ જો આગુ સવા હાલ પોકી જઈએ આપણે.
હવે આવી ગયો.
આખું ગામ ટ્રેક્ટર ના સકરા લઈ લઈને જાય છે અને હાર્યા બેનું આવ્યો છે ને હેડતા લઈને હેડ્યા છે. એક 500 રૂપિયા ભાડું કરીને કોઈક સાધન નહીં લાયક. હેડ જે દાડાથી આયોજન ચાલુ કર્યું હેડ મૂર્તિથી માંડીને આ ડીજે માં સાધનમાં બધામાં ભ્રષ્ટાચાર તમે બેને કર્યો છે.
રાઈટ વાત.
એટલે તમારે કહેવાનું કે અમે ખાઈ જાય એમ
ખાઈ ગયા ખાઈ ગયા, હું કહું ને પાકું
તો સબૂત લાવો, નકર ગણપતિ હોય ને હોય ભારે અહીં.
સબૂત તો હિસાબ થાય એટલે હાથ આવશે. શું કેવું?
ગણપતિ જાહી ચમ પાણી પધરાવ્યું ચમ ઉભા હું નાના રોય.
તો પછી અત્યારે જે કરવાનું કરો લે, એટલે નહીં આપણે વગાડવું હેઠ.
આ તો સકરોય નતા કરે ત્યાં 150 રૂપિયા લો સકરા વાળો, ટ્રેક્ટર ના લાવત કોઈ નહીં.
અલે પણ
અમાર જેવા ડોહા આમો જ હોય.
પણ
તમે હિસાબ કરો ને બોલ પેન પકડતા આવડતી ને વાતો કરો. કાલ મહાપ્રસાદ બનાવી એમાં કેટલું બધું જી હતું ખબર હે? એમને
ઓવા ઓવા નકરું પાણી તેલ તમે ઠઠાઈને આલ દીધું છે વસ્તી. હવારામ ઉધરો ખાતા હતા બધા, હું જોઈને આવ્યો છું.
કાકી ચોકન ઘી હતું, તેલ હતું, એવું હતું.
ઉધરો કરાઈ આખા વાહના ઉધરો તમે તો તેને.
તમે વિસર્જન નું હો કરો.
તમારે જવું કે અમે હેડી નીકળીએ? એટલે અલે આ ભગવાન નું આટલું પટાઈ દો.
ના ના, હવે આ વળો વળો લે પાછા, હવે
નહીં, ના ના, હવે
ભાઈ
આટલો અવસર
ના, તમે તાર જો ના
ભાઈ
પટાવો.
જો તમે
વપડો ભાઈ, હવે આપણે જ્યાં છીએ કાલ ઉઠીને ટાઈટ દઈને ટાઈટ થઈ જાહું.
ના ના, અરે હું ખબર છે વાહન મને અરે ભણેલા નહીં ને એટલે કોઈ ખબર નહીં પડતી, પણ અમે જેટલી દિવાળીઓ જોઈ એટલી છો હજુ તમે જોઈ છે. હું કેવું
એકે દિવાળીમાં કદી ટેટો ફોડ્યો?
એટલે ટેટા નહીં ફોલ્યા એ તો ભાઈ હવે જપો તમે
એ તો ફોડવા પડી તાર ટેટા.
આપણે દિવાળીઓ જ જોઈ છે, બોલ પેનો નહીં પકડી એટલે જ દશા આપણી છે.
એટલા તાણ.
હેડો લે છોકરો હેડો, હવે જેમ તેમ કરીને જાય.
તો સમજાઈ દેજો ને કે હવે
હાર ઘા પૈસાનું મોનું ઘા ના હમણાં અડબો થાય હમણાં. હા હમણાં
અલ્યા ભગવાન ના કોમો ફોડો ના ફોડવાના, તમે આયોજન બંધ કરાશો. અને તમે સોના મોણા જે હોય પ્રસાદ બરસાદ હોય આલે ચાટીને ખાઈ જવાનું.
તો એકે આયોજનમાં તો આબુ નહીં ખા.
ના ના, તમ અમે મજૂરી કરી જ નહીં. હેડ ઉઘરાણું ઉઘરાવાથી લઈને નતો અંગાત ફરતો 5000 રૂપિયા જ હું આલ્યા છે તો
હું
આલે તે એ હિસાબ વિસર્જન પછી આલે હાડો.
હિસાબ ના માગીએ અમે. હા હા હા, હેડજો
હેડો, મુએ 21 રૂપિયા આલ્યા તા. હેડો,
તમે ના લો બરાબર, હું આલ્યા છે તો હિસાબ માં ગા ભાઈ ગા.
પણ મા પાન નતા.
એ આટલો જન્મ સુધારો આ બે ડોહોનો, આટલો જન્મ
તો ભાઈ
અમાર તો સુધર્યા.
સુધારો જી. બોલ્યા
આટલો જન્મ સુધારો ગણપતિ દેવા, આટલો જન્મ સુધારો.
એ બીજા જન્મ ગધ્યાળો બનાવજો આ બે ડોહોનો, બીજા જન્મ ગધ્યાળો બનાવજો.
અલ્યા આવું તો જોય ભજન હોય લ્યા. અલ્યા અમે ચમ તમે અમે કોઈ ગધાડા જેવા લાગીએ છીએ?
એવા ચોકદાર
કેવી વાત કરો છો?
ગાવું હોય ધામું ગા બરાબર ના કે એકલા ઢોલ ઉપર ગો ના તો બસ ગાવાનું બંધ કરી નાખ.
અલ્યા તમારામાં પેલા ગણપતિ જો ઉંદેરા પરથી ઉતરી જાય ને તો તમને પાડી દે સોના મોના.
એક બીજાના ટોટિયા ખેંચવા મેળ આવતા નહીં.
હરખું ગાન ભાઈ હેડ હવે.
હારે હે રણુજા, હે રણુજા, હે રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોભી સરકાર. હે રણુજા મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોભી સરકાર.
સરકાર
એ જાવું જાવું રણુજા છે, જાવું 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 રણુજા છે, ત્યો છે મારો રોમાધણી સરકાર, જાઉ મારે બાબારી ને દેશ. ઉભા રહો લ્યા, ઉભા રહો. હવે મારું મન પસંદ ગીત ગાવ, તમારે નાચવું પડશે.
હા હા, ગઈ ના.
તું નાચે લ્યા, વગાડો તાર.
કઈ નાખો, કઈ નાખો.
હો રાખજે નંબર મોઢે મારો લખતી ના કાગ.
બોબા પેલા ગણપતિ લાડો જો છે, ભોડું તોડી નાખી. કોઈ નંબર યાદ રાખવાના?
ઓય તો નંબર આવતા છે લ્યા.
આ જોકા.
ઓય તો નંબર આવતા છે. ઓ વચ્ચે ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો.
ગાતા આવડતું નહીં ગાવા હે.
એટલે આ હાનો નંબર
તમને ના ખબર.
આપડે ચશ્મો ના હડો હડો.
મને આપણો ચિઠ્ઠી.
એ Chetankaka, અરે તમારા જમાનાના ગીત નહીં, અમારા જમાનાના ગીત છે, એટલે અમને ખબર પડે.
હમ
એટલે તમે તાર હડો. હા એ ભાઈ અમુક કાકા
એ ગણેશ દેવા કરું તારી સેવા. નાતો યાર ખોલો મારા રુદિયાના તાળા મારા દેવા, હે ગણેશ દેવા. એ વાહ ચેતન કાકા વાહ. ઓહ ઓહ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા હા, બોલો ગણપતિ.
પકા ભાઈ, આ ડબલો મંગાવ્યો તો શું કરો?
એટલે ચાર ના ફોન કરું તને હું.
સેફટી માટે.
હા, હારું હારું.
સેફટી તો જોવે ને, આખા પાછું કોઈ થઈ જાય તો.
હા હા હા, બરોબર.
તાર જય બોલાવો.
બોલો ગણપતિ ભગવાનની ભોળાનાથની જય, નરભેરામ મહારાજની જય.
જય જય જય. હડો પકાભાઈ, હવે વિસર્જન.
અરે મૂર્તિ લા હડો, હું વિસર્જન કરી આવું. ચલો સગા લા હેડ, હું વિસર્જન કરી આવું. હેડ જે ભગવાનનું ફટાફટ.
હા, જલ્દી કરો હડો પકાભાઈ, મુહૂર્ત નીકળી જાય.
એ ભોરે ભોરે
રાજા મુહૂર્ત છે, હવે કરી દેવું પડે.
તળાવના કિનારે એટલે મુહૂર્ત આવી ગયું. તમે હા શાંતિ રાખો. મુહૂર્ત તો એટલે મુહૂર્ત તો વિસર્જન હું કરે, હું કરે જો આટલા દા દીવો મું હળગાયો, આરતી મુએ કરી, વ્યવહાર મુએ કર્યો.
ઓય તું આનો કરી લે, તે વ્યવહાર કર્યો ભગવાન તારા થઈ ગયા. હેડ હેડ ના મળે ભાઈ, બંધ લે.
હો લે તું ચમ
પેલું કહી દો કે પૈસા હું ખાધા કહી દો.
વિસર્જન હું કર્યો.
એ તું તો પૈસાની વાત કરતો જ નહીં ડોહા.
શું જમાનો છે, ભગવાન તો આ લડે.
ઉભો રે તું, ઉભો રે તો લઈને જાય.
બોલે લે,
સૌથી વધારે બેને પૈસા ખાઈ ગયા છે, વિસર્જન તમારે કરવું.
પૈસા નામ ના લેતો લે, તું
તમ તાણ હેડ જાનથી આ ઉઘરાણું ચાલુ કર્યું, તાનનું બધું ખાવાનું ચાલુ કર્યું તમે.
પકડજે તું ખાલી. આ લાય હું પકડું, હું પકડું.
તમ પકડ એટલા હું સમજુ છું.
તને ભેળું વિસર્જન મય કરી નાખ્યું સોનો મોનો
હા વળી આ તો ભગવાન નું હતું એટલા આયા, નકા તમે નતાર તો બેનાય પટાઈ નાખ્યા હોય.
પણ આ ભગવાનના નામની શાંતિ રાખો કે તમે.
એ ચેતન કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રસ્તો વચલો રસ્તો કાઢો
એકી તાપે ચશ્મા બસમાં ફોડી નાખ્યો.
હા હા ફોડી નાખ્યું, તાર બીજા લાવો.
ચેતન કાકા. એ પેલો
વિસર્જન કરવા જો.
એટલે
ઓય લાયકી ભાઈ, ઓય લાય.
અલ્યા હું કરે વિસર્જન છોડ દો.
એટલે વિસર્જન તો અમારા હાથે જ થાય.
આપણો વચલો રસ્તો હું કાઢું છું.
આજકાલનું ટેણિયું.
આપણે પકાભાઈ વચલો રસ્તો નીકળે એવો હ.
હા
વચલો રસ્તો નહીં, અમે બે જણા જ કરશું વિસર્જન.
ના, તમે બે તો આજે નહીં કાલે નહીં, જુઓ ના લડાઈ થા હોય કણ
કદી ના કરવા દઈએ તમને તો.
ઓ ના ના, આને દસ આજે અમે કરીએ ના કે એકી ઠુવા પાણી નાખી દે.
કજ્જો થા ભારી. હા, તે ફોન ના કરતો.
એ હાલ હમણાં એકાદાનું વિસર્જન થઈ જાય હોય હાલ.
રાજુભાઈ ઉભા રહો, પલાવજો.
બોલો, તમારું રહી જાય. બોલ તમાર કદી
હું નહીં કરતો વિસર્જન યાર, ઓનો રસ્તો વચલો રસ્તો કાઢું.
હાલ દે તું.
ગણપતિ મારા હાથમાં હોય ને તમે રસ્તો કાઢો.
ના ઉભા રહો,
પેલું એમ્પ્લીફાયર વાને બગાય તો મયડી મયડી.
ચેતન કાકાને વિસર્જન કરવા દો.
હા, એ બહુ મસ્ત વાત છે.
ગમ્યું તને? તને ગમ્યું ભાઈ?
વાત સાચી.
પકાભાઈ તમને ગમ્યું?
એરા કદી આવતા નહીં ને અમને હનું ગમે.
તમ એ આજ આયા છે ને આજ એને જ વિસર્જન કરશે.
હા ના, અરે આવતા નહીં કે નાતા નહીં, આવે છે ને વિસર્જન કરી યાર.
ના ના, એ મારા હાટાના હું પોતો ઝાર આલ્યા એ વન વિસર્જન કરવાનું.
આ તો નહીં ના આયા યાર.
જો ભગવાનની લીલા અપરંપાર છે.
હાલ લીધું, હાલ લીધું.
ગણપતિએ ભગવાનને ભલે તમે ગમે તે મારા નામનું વિચાર્યું, પણ આપણા હમું જ જોયું.
લે એટલે આપણા જ નહીં રહેવું. હેઠ હેઠ
નાહી તો નાહી તો કોઈ કોમ નહીં.
હેડો ભાઈ,
આઈ જાઉં છે.
શું કામ છે તમારું?
પણ તમારું લિસ્ટમાં એકોનું નામ નહીં હોય, અમે એકલા
ઉપડો.
હા તું હિસાબ આલી દેજે ભાવ હજી આઈને.
ગણ.
ઓવા
આ તો પલાભાઈ આ હિસાબનો ગોટાળો કર્યો હે ને, એટલે હિસાબ આલો પડે એટલે ના યાર.
તારા લિસ્ટમાં ના આવ્યું કોઈ નહીં, પણ ભગવાનના લિસ્ટમાં તો છે.
ઓવા ઓવા, બીજું કોઈ નહીં વવન.
ઓવે
અને આ લક્કોન દોરા એમનેમ કરાય નહીં ફરતા ને આ ટનાટન થઈને આ તમને તો હજુ કોઈ ખબર નહીં પડતી.
આ ઘર નોખો થાય, હિસાબ થાય ને તાની બરાબર.
બરાબર.
હો,
તમારા ગણપતિ પોરથી અલગ ને અમારા અલગ, બરાબર.
હારું હારું,
અને આપણે મોટી મૂર્તિ લાવીએ.
અને આપણા ગણપતિ ગાદીના મમ્મી પપ્પાને લાવીએ.
તમે તાર ઈવાના કાકા ને દાદા ને બધાને લેતા આવજો. જો
ઓ શંકર ભગવાન ના પાર્વતી લાવીએ.
સારું પકાભાઈ હડો. રાજુભાઈ હવે
હા ના ના
ના અમે સીતા બે
છેલ્લે હેડો.
ના, અમે બેસે, તમે કરો કરો.
અમે બેસ્યો. ના ના કરો કરો.
જવા દે જવા દે.
વિષ્ણુભાઈ આપણા દોસ્તી વાહ લડતો તો પછી
હારો હડો, આપણે હડો હડો આપણે લે હડો હડો ચેતન કાકા.
જો વિસર્જન કરતા આવો.
પણ ચેતન કાકા હભળો તો ખરા,
લે હડો.
આગળ થો, આગળ થો.
આ બાજોટ હોય મૂકો અને મૂર્તિ એકલી લઈ રહ્યો અંદર.
અલ્યા હું ને
તા મૂકો
લ્યો બાજુ જ મિલવાની ખબર નહીં, આખી જિંદગી નહીં નાયું, આખી જિંદગી ધોઈ ગણપતિ વિસર્જન કરવાનું.
એ તો ના ખબર પડે ઈવન એવી બધી.
પહેલી વખત આયા.
તું તો
કારણ બૈરા રોજ વિસર્જન કરવા જોઈએ છે.
ગયો ને એ તો બધું ચેતન કાકા સારું કામ કરતા હોય ને એટલે આવા તો બોલે જ હોય, એવાનું અભડાય નહીં. લે હડો.
એ ગણપતિ ભગવાન મારી ટીકા કરી છે, પણ ઈયોનું સારું કરજે.
હા હડો.
તમારું સારું થાય તો સારું.
એમાં પેલા પકલાના તો છોકરા નહીં તો છોકરા આલજો ગણપતિ ભગવાન. હા આવું ને ચેડી ચેડી.
રે લેજો
ચેતન કાકા, હડો હડો હડો, ઉતાવળા
એ તો અમન તો ભગવાન હાચવશે, તમે હાચવો. એ બેઠા બેઠા ટીકા કરશો નહીં નકર.
આવો આવો, હડો ચેતન કાકા, હડો હડો.
હા આયો આયો, હા આયો વિષ્ણુજી.
ચેતન કાકા, બહુ ઊંડું આગળ નહીં જાઓ.
ચમ?
આટલા આટલા પોણી જ બસ આટલા સુધી જ રહીએ. હડો,
અલ્યા ઓલ્યા બસ બસ આટલા.
ના ના, થોડા આવો હજી.
હા એ ગણપતિ ભગવાન, લ્યો
તમારા
જય ગણપતિ ભગવાન.
ચેતનભાઈ હાચવજો.
અમન તો ભગવાન હાચવશે, તમે ભજન કરતા કરતા સારું બોલો. લ્યો જય ગણપતિ ગણપતિ ભગવાનની જય જય
જય ગણપતિ, બોલો ગણપતિ ભગવાનની.
મોરિયા રે બાપા મોરિયા,
જય ગણપતિ ભગવાન.
ચેતન કાકા, હવે નાવું નહીં?
હા
હડો કે અંદર થોડો એક એક બે ડૂબકીઓ મારીએ.
એટલે હવે ચાંદો ના આપણું કામ ભગવાન ને પધરાવ.
હડો,
એટલે હવે નહીં, ભગવાન ને નવરાય ને આપણે નવરાય.
આપણે નાવું પડે. હડો, ડૂબકી મારીએ. હા, જબર પાણી હોય ચેતન કાકા.
હા હા ભાઈ, મારું બેડું આ તો બહુ ઊંડું છે લ્યા ભાઈ.
નહીં નહીં ચેતન કાકા, તો હરખું હોય જમીન.
હા અલ્યા હરખી નહીં ભાઈ.
ઓ હરખી જમીન છે. એટલે હરખી હવે જાઓ, આવો, મજા આવશે.
અલ્યા ભાઈ મને ના ખબર હોય.
ચેતન કાકા, નવરાવું હું.
હા ગણપતિ ભગવાન હવનું સારું કરજે.
એટલે નાવા દો કે ભલા ભાઈ, મજા આવે. હા
નાવા જો ભાઈ, નાવા જો કે ભગવાન ને પધરાવા આયા છે ને 2-2 કલાક નહીં એમાં તમને શું થઈ જશે? બહાર પડ્યા પડ્યા આવો અંદર તો ખબર પડે.
ચેતન કાકા, ઓય આવો, આટલા આટલા.
હા ના ભાઈ ના ના હો વિષ્ણુ, ના મને લાગે છે બીક.
અરે આવો કે નહીં વધારે ઊંડું.
ના
આવો આવો ચેતન કાકા, પકડ, જલ્દી આવો કે યાર.
કેટલા રે
પકડ રાજુ, અલા કે, અલા કે જલ્દી
લે હું છું લે. અલે આ પેલા ચેતનભાઈ ડૂબ્યા છો.
નહીં જવું, આપણે નહીં જવું.
લે તરતા આવડતું હોય જોકી લે.
નહીં જાઉં.
લે જોકી. લે મરી જા લે ઝાલે.
જલ્દી જલ્દી આવો રાજુ, જલ્દી હડો કે યાર. તમને ના પાડતા હતા.
ના પાડતા લે કે નહીં લેવ. અલે આવા મારે ના મોય મોકલાય.
અડધા ખટ કરજે લે, અડધા દોડો કે યાર. ઓ જલ્દી કરો, પકડ પકડ રાજુ, જલ્દી કરો, જલ્દી જલ્દી.
હા.
ડબલું આલો, ડબલું.
અલે ડૂબો ના લે. અલે ડૂબો લે.
ડબલું વાળો, ડબલું વાળો.
લે લે. લે હા હા.
રાજુભાઈ, તમે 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 ધ્યાન રાખો.
અલ્યા Chetankaka, તમે ના પાડી હતી, એ બાજુ ખાડો હોય યાર, હું કરવા ખાડામાં છે તમે
અલ્યા અલ્યા ભાઈ,
તમે યાર અમે કહેતા હતા અમે કરીએ છીએ.
મૂકો. અલ્યા પકા કીધું કે આ બાજુ, આ બાજુ રે, બોલો ખાડો ની બાજુ જોઈ.
એટલે વિષ્ણુભાઈ, અમે તો અનુભવ વાળા કોમ છે. તમે કા અરે પેલા એવા છે મોકલો, લે આ મોકલ્યા મરી ગયા હોય તો આ તો ઘર.
કારણ
હા
શાંતિ રાખો. હા, અમે આવી ગયા હવે.
ખરેખર પકાભાઈ, તમે મને કીધું તું કે આ ડબલો લેતા આવજે, જો ડબલો ના લાવ્યો હોત ને તો Chetankaka લાશ હોત તારે.
સાચી વાત છે,
ભાઈ,
સવાલ જ નહીં ને.
હે
તો ભગવાનનો પ્રતાપ છે, હું બચી ગયો ભાઈ.
હું ભગવાન નો પ્રતાપ, તમે માનતા નતા.
હા, તમે આ સારું કર્યું ભાઈ હો.
હા, હવે કિનારો આવ્યો લાગે.
બચાયો બચાયો હો. હાલ મરી જો તારા છોકરા ના હોત તો મરી જો તાર્યો. મને તો તરતા આવડતું જ તે મને બચાવવા જોત. સારું કર્યું પેલા બે. અને આ વિડીયો બીડીયો બનાવવા બનાવવા બહાર કઢાવવાનું કરતા નહીં ને. તમારા જેવા જ ભાઈ ન ખાવી આવું ને આવું કરો તો. લેતા હાસવીન લાવો ઈવન.
આ તો અનર્થ થઈ ગયો હતો, અનર્થ.
આ તો ગણપતિની દયા તે બચી ગયા.
અરે પલાભાઈ, હું ના પાડી હતી યાર.
ભલા ભાઈ સાચી વાત. બિચારા નેનો નેનો છોકરો ઘેર વાટ જોઈ રહ્યો છે.
હા પલાભાઈ, હું એને કીધું તું કે તમે આ આટલાથી અંદર ના જતા, તે ખાડા જો ખાડો હતો ને એ બાજુ જતા રે યાર.
એમાં તમને કીધું તું જલ્દી આવો જલ્દી.
પરવીનલાલ
બેહો બેહો બેહજો તમે.
બેહો બેહો બેહો.
લે એટલે આપણે હેડ.
લેટી ગયા હશી પા.
હોભળો કે
ખોટું અમારું નામ આવે એટલે બચાવે, ના બચાવે એટલે રાજુ
એ તો નહીં કોઈ તમે પેલું એ કઈ નાખ્યું.
તમે ભાઈ
પડું તું મોય તે ખબર પડે.
એ તો આવડતું નહીં ને કતારે દોડીને મોય પહોંચાવો જ.
એ તો બોલ્યા ચાલ્યા ગમે તે, પણ છોકરા બચાવવા મય પડ્યા
વેલા
તું એ લે ભાઈ, વિડીયો બનાવવાનો હોય, મોણાને બચાવવાનું કરવાનું હોય.
એટલું જ મેં. અને એવા વિડીયો ના બનાવવાના, કોક મય મરતું હોય તો વિડીયો બનાવવાના હોય કણ પાણીમાં.
પણ મને તો તરતા આવડે.
તરત ફોટા પાડવા
અત્યારે તો ગમે તે કોઈક બાઈક લઈને ભાઈ પડી ગયું તો પેલા વિડીયો, એટલે પેલા 108 નો ફોન કરો કે તો પેલા ગાડી આવો.
તો બચી જાય મોણે પાછો.
તાણો
પરવીનલાલ, આ ડબલો વાળું આયોજન,
આ પકા જેટલું થાય એટલે પેલા પ્રાથમિક સારવાર કરો. હા
સવાલ જ નહીં ને.
પરવીનલાલ, આ ડબલો વાળું આયોજન કનું હતું?
મારું હતું,
હવે એક કોમ સારું કર્યું આ આટલી
સરસ કર્યું છે.
સારું કર્યું, નકા
પણ પલાભાઈ, ખરેખર ગણપતિનું વિસર્જન કરવા જતા હોય ને તો આપ જે પકાભાઈ કીધું ને એ પ્રમાણે આવા ડબલો જે સગવડ થાય બચાવવાની, કે કોઈ ડૂબતું હોય, હા ડૂબતું હોય તેને તમે બચાવી શકો.
લાઈન. ના ના, આ આયોજન ગમ્યું.
ના ના, વાત સાચી.
હા Chetankaka, વાત સાચી ખોટી?
તમે ભાઈ આયા પરવીનલાલ, તમે હોભળ્યું ના બે છોકરા, હું તો હું લડ્યા એ તો બોલ્યા, ભૂલ ચૂક માફ કરી, પણ મય પડ્યા જીવના જોખમ.
ના ના, એ સાચું.
પડવું જ પડે ને, અમાર નોમ આવે હમણાં. હડો
ક્યાં જે કોણ હતો ક્યાં બે અને ભાઈ કે પૈસા ખાઈ ગયા આવા ના આવા એટલે.
ખાધા તાણી હવ કે આ તો સારું કર્યું એટલે હવે કશું કેવું નહીં.
ચેતન કાકા, તમે મરી જાય પેલો ત્રણ છોકરોનું શું થોત?
હવે રોયા પર હાચવીને તો હો.
સોનારો
પરવીનલાલ, મારા ત્રણ છોકરો,
એ તો ભગવાન જોઈ રહ્યો છે, હું કા ચિંતા કરો તમે?
એની માતા જતી રહી, પણ પરવીનલાલ હું ના હોત તો
એ તો બધું થાય. લ્યો હડ હેડજો, તમે ઘેર જઈને આ લુકડો બદલો ને પછી હોજી આવો જમવા, છોકરો લઈને ટનાટન હો, નવરાઈ ધોવરાઈને હારો ચોખ્ખો કરીને લેતા આવજો.
જય માતાજી મિત્રો, તમે આ વિડીયોમાં જોયું જે આપણા ગુજરાતમાં પાટણ અને ગાંધીનગરમાં જે આપણા ગણેશ વિસર્જનમાં બનાવ બન્યો, અને આ વિડીયો અમે એટલા માટે જ બનાવ્યો છે કે જે વખતે આ બનાવ બન્યો, જો આ ડબલો સાથે લઈ ગયા હોત ને તો કદાચ કોઈનો જીવ બચી શકોત. અને પહેલી વાત કે જેને તરતા ના આવડતું એને તો અંદર જવાની કોઈ જરૂર જ નહીં. અને આપણા ગામડામાં તો ગમે તે તરવૈયા બધા હોય જ છે, તો તમે સાથે તરવૈયા લઈ જાઓ અને સાથે આવો 10-5 ડબલો લઈ જાઓ, રબરની ટ્યુબો લઈ જાઓ, તો કોઈ પણ વ્યક્તિ જોડે આવો બનાવ થાય તો તરત એને બચાવની કામગીરી હાથ ધરી શકીએ. અને હજુ પણ આપણા ગુજરાતમાં ઘણી જગ્યાએ ગણેશ વિસર્જન બાકી છે, એટલા માટે અમે વિડીયો બનાવ્યો છે. અને આ વિડીયો બને એટલો શેર કરજો. અને આ ડબલું તમને 5 રૂપિયા લાગતું છે હાલ, પણ આવા ટાઈમે કોઈનો જીવ બચાવી શકે છે મિત્રો. શું કેવું Chetankaka?
વાત સાચી છે, મારા જેમ ના આવડતું હોય મેં જતા જ નહીં.
હા, પણ જેને બચાવવા જાય એને તરતા આવડવું જુઓ પાછું, એમનામ ડબલું લઈને ના જતા રહેતા. ચમ રાજુભાઈ? અને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને અમે ફરીથી પાછા આવી ગયા છીએ યુટ્યુબમાં. જય માતાજી.